નમસ્કાર, Mumbaisamachar ના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જીગર. દર્શક મિત્રો, અત્યારે હાલ ગુજરાતના નવા મંત્રીમંડળના વિસ્તરણની ચર્ચાઓ વચ્ચે નામ પણ આવી ચૂકેલા છે. કેટલાક નામ જે ચર્ચામાં હતા તે કદાચ અત્યારે આ લિસ્ટમાં જોવા નથી મળી રહ્યા અને અજાણ્યા નામ પણ સામે આવી રહ્યા છે. સૌથી વધુ જે ચર્ચા થઈ રહી હતી જે નામની, એ નામ કદાચ તેનું પત્તું કપાઈ ચૂકેલું છે. મારી સાથે જાણીતા પત્રકાર, વરિષ્ઠ પત્રકાર અને રાજકીય વિશ્લેષક જગદીશભાઈ જોડાઈ ચૂકેલા છે. નમસ્કાર, આપનું સ્વાગત છે.
નમસ્કાર નમસ્કાર સર.
અત્યારે હાલ સર, જે પ્રમાણે જે નામ ચર્ચામાં હતા અને કેટલાક નામ ચર્ચામાં ન હતા તે બધા જ આવી ગયા છે. આ બધાની વાત વચ્ચે એક વાત એ સમજવી છે કે આ કરવાની જરૂર શું પડી એક, અને બીજું કે આ કરવાથી આવનારા સમયમાં શું ફાયદો થશે ભાજપને?
જુઓ, જરૂર તો દર્દ થયું એટલે દવા લેવાની પડી હતી, પણ દવા છે એ વધુ ખતરનાક નીવડવાની,
હમ જી
દર્દ કરતા ઈલાજ વધુ ખતરનાક થયો છે. અત્યારે જે પ્રધાનમંડળ સત્તર નું હતું, હવે એ લોકોએ ત્રેવીસ ચોવીસ નું કર્યું છે.
હમ
દસ મંત્રીઓને પડતા મૂક્યા, પાંચ ને રિપીટ કર્યા. એ પાંચમાંથી ત્રણ ચાર લોકો જે છે એ સહન થાય તેવા નથી. હવે સહન થાય તેવા નથી એટલે આ વ્યક્તિગત કોઈને વાંધો નથી, પરંતુ અપેક્ષા આખા ગુજરાતની એવી હતી કે નોન પરફોર્મન્સના આધારે, એટલે કે એની બિન કાર્યદક્ષતા, એને કારણે એને પડતા મુકાશે, એની જગ્યાએ કેટલાક ડાયનેમિક ચહેરા આવશે.
હમ
અત્યારે થયું શું કે એમાંના ચાર ત્રણ જે પાંચ રિપીટ થયા છે એમાં કનુભાઈ, અરે આપણે ભૂપેન્દ્રભાઈ, HARSH SANGHVI અને ઋષિકેશ પટેલ ઓકે, નો પ્રોબ્લેમ. પણ બાકીના જે મંત્રીઓ રજૂ એટલે રિપીટ થયા છે, કનુ દેસાઈ ખાસ કરીને, પછી પ્રફુલભાઈ પાનસેરિયા, કુંવરજીભાઈ બાવળિયા, પરસોત્તમ સોલંકી, નરેશ પટેલ, આ લોકોના પરફોર્મન્સ જોતા એમ લાગતું હતું કે એને પડતા મૂકે તો એના એટલે કે ગુજરાતના અને ભાજપના બેયના હિતમાં હતું એમ. અને એની જગ્યાએ જે કેટલાક નામ હવે નથી આવતા ચર્ચામાં, જે આખો મહિનો ચર્ચામાં રહ્યા પણ હવે છેલ્લી ઘડીએ પડતા મુકાઈ ગયા, એવા કેટલાક નામો જે છે એનો સમાવેશ કરવો જોઈતો તો એ નામોમાં હું આપને કહું, જયેશ રાદડિયા સૌથી હોટેસ્ટ.
હમ હમ
હવે તમે ક્રિકેટ રમવા જાઓ છો અને તમે તેંડુલકરને ભૂલી જાઓ અને પિક્ચર તમે ઉતારો અમિતાભ બચ્ચનને ભૂલી જાઓ, એના જેવી આ વાત છે. નવા પ્રધાનમંત્રીના રિસફલિંગમાં સૌરાષ્ટ્રમાં અગર સૌથી વધુ ચર્ચિત ચહેરો અને જેને હોટેસ્ટ માનવામાં આવતા હતા કે આનું તો સમાવેશ થશે એટલું જ નહીં, મોટામાં મોટો હોદ્દો આપવામાં આવશે, એને બદલે જયેશ રાદડિયાનું ઠામુકું પત્તું કાપી નંખાયું છે.
હવે અંદર ખાને જો કોઈ સેટિંગ થયું હોય, જેની સંભાવના નહીવત છે, પણ કદાચિત એને મનામણા પટામણા કંઈ કર્યા હોય તો જુદી વાત છે. અન્યથા આપની જાણ ખાતર દસ ને ઓગણચાલીસ મિનિટે મિનિટે વિજય મુહૂર્તમાં શપથ ગ્રહણ સમારોહ શરૂ થશે અને કલાક બે કલાક પછીથી માંડીને તમે લખી રાખજો, પ્રધાનમંડળની નવરચનાની ચર્ચા કરવા કરતા અથવા તો થવા કરતા એના પ્રત્યાઘાતોની ચર્ચા વધુ થવાની, આપની જાણ ખાતર.
જી, આ આખી વાત આપે કરી કે જયેશભાઈનું નામ ક્યાંક હજી સુધી પણ પ્રકાશમાં આવ્યું નથી અથવા તો લેવાયું જ નથી, પરંતુ આ સૌરાષ્ટ્રમાં જ્યારે ગોપાલ ઇટાલિયાનો ઘોડો આગળ વધી રહ્યો હોય ત્યારે તેનો તોડ ભાજપે શોધ્યો છે?
ના, એટલે જ તો પ્રોબ્લેમ છે. એણે ભાજપ એમ માનતું હોય કે એણે એનો તોડ શોધી લીધો છે તો એ લોકોએ ભૂલ કરી છે. કારણ કે તોડ એમાં અત્યારે એણે શું કર્યું છે, દાખલા તરીકે તોડની દ્રષ્ટિએ જુઓ તો અમરેલીમાંથી કૌશિક વેકરિયાને લીધા, જામ બરાબર છે, મોરબીમાંથી કાંતિ અમૃતિયાને લીધા, એ લોકો એમ માને છે, અને પ્રફુલ પાનસેરિયા તો છે, તો એ લોકો એમ, અને જીતુભાઈ વાઘાણી ભાવનગરમાંથી.
હમ હમ હમ
પણ આ નામો જે છે એની પાસે ગોપાલનો તોડ નથી.
હમ
ગોપાલ વિસાવદર ને સોરઠ પંથકમાં હાહાકાર મચાવે છે, એટલે ગોપાલની કમ્પેરેટિવમાં જીતુ વાઘાણી કે ભાઈ આપણા કાંતિ અમૃતિયા ખેર લડાયક વ્યક્તિ છે, જીતુ વાઘાણીનું કઈ આવે નહીં, પણ કાંતિ અમૃતિયા છે. પરંતુ કાંતિ અમૃતિયા અને ગોપાલ ઇટાલિયા એ બંનેના વ્યક્તિગત તમે જે જુઓ વ્યક્તિત્વ, એમાં આડા ગાડાનો ફેર છે.
હમ હમ
કારણ કે કાથરોટ કુંડાને હસી શકે નહીં કે તારું મોઢું પોળું છે, સમજાઈ ગયું?
જી.
કાથરોટ છે એ કુંડાને ન કહી શકે તારું મોઢું પોળું છે, કારણ કે કાથરોટનું મોઢું કુંડા કરતા મોટું હોય.
હમ
એટલે કાંતિભાઈ અમૃતિયા પોતે ફાયર બ્રાન્ડ નેતા છે, એમાં કોઈ સંશય નથી. પણ ગોપાલ ઇટાલિયા જે છે કોરી પાટી ગણાયો પ્રમાણમાં.
હમ
એટલે અને બીજું બોલે વહરી આઈટમ, કાઠિયાવાડી ભાષામાં કહું તો વહરી આઈટમ, અને આમ કયો તો સંમોહિત વક્તા.
હમ
એટલે અને બીજું એ લોક બોલીમાં બોલે છે, અને કાંતિભાઈમાં તમને થોડુંક સતાંધ એવું લાગે, ઓલો પીડિત હોય ને આ શોષિત શોષણ કરતા હોય એવું લાગે.
હમ જી.
એટલે તમારી જાણ ખાતર કે જે એને તોડ શોધવાની કોશિશ કરી છે ભારતીય જનતા પાર્ટી, એ એમ માનતી હોય કે અમે અત્યારે જે કર્યું છે એ ઉત્તમ છે, તો આપની જાણ ખાતર તમે મને યાદ કરશો, બે ત્રણ દિવસ જવા દ્યો હમણાં જ, એટલે પછીથી આ શરૂ થઈ જશે ડખો, અને બહુ મોટા બ્રેકિંગ ન્યૂઝની તમારે પણ એમ કે આવે તો કોઈ આશ્ચર્ય ન અનુભવવું. જી
જી, એક છેલ્લો સવાલ છે જગદીશભાઈ, કે કેટલાક આમ આદમી પાર્ટીની ડાળ પર બેસી રહીને આમ રાહ જોઈને બેઠેલા છે અથવા તો વંડી કૂદવાની રાહ જોઈને બેઠેલા છે, તો આ જે આખું મંત્રીમંડળ બન્યું તેમાંથી કોઈ એવું એવું કોઈ અસર થવાની કે ચલો ભાઈ હવે આપણો અહીંયા કંઈ કામ નથી, આપણે અહીં પહોંચી જઈએ?
જુઓ, જે રીતે ગોપાલ ઇટાલિયાની પાટીદારના ગઢ સમા વિસ્તારમાં સુપર હિટ સભાઓ જઈ રહી છે, ઈ એમ સૂચવે છે કે મેં આની અગાઉની તમામ ડિબેટમાં કીધેલું છે તેમ કે જો પાટીદાર સમાજને એના કદ પ્રમાણેનું પદ નહીં મળે તો એ લોકો સુનામીની જેમ આમ આદમી ઉપર ફરી વળવાના. હવે કોઈ લોકોને કોઈની છોછ નથી રહી પક્ષ વગેરેની, એ દિવસો ખતમ થઈ ગયા કે તમારો ખભામાં ખેસ હોય તો તમારું વજન પડતું. કેટલાક લોકો હવે એવા છે કે પોતીકી રીતે સક્રિય છે. Jayesh Radadiya is one of them. Jayesh રાદડિયાને ખેસની જરૂર નથી, એને સહકારી ક્ષેત્રમાં એનો દબદબો છે, એ ખેસ વગરનો છે. એ ભાજપમાં છે એટલે સહકારી ક્ષેત્રના માંધાતા છે એવું નથી, એ ભાજપમાં નહીં પણ એના ફાધરનું વાવેલું છે એટલે માંધાતા છે. અલ્પેશ ઠાકોર, તમે એને કોઈ ખેસની જરૂર નથી, કોંગ્રેસમાં હતા તોય એની દબદબો હતો, ભાજપમાં આવ્યા પછી ઉલટાનું થોડું ઘટ્યું પણ છે કઈ અત્યારે ચાલે છે. અલ્પેશ ઠાકોર, અલ્પેશ ઠાકોર, અલ્પેશ ઠાકોરના નામે હાલે. ભાજપના નેતા તરીકે કોઈ એને સ્વીકારતું નથી અથવા તો એને જરૂર નથી રહેતી. હીરાભાઈ સોલંકી, એને કોઈ ભાજપના નેતા નથી, કોળી નેતા જ કે, પરસોત્તમ સોલંકીના ભાઈ, રાઈટ. મહેશ મહેશ કસવાલા, એને ભારતીય જનતા પાર્ટીના જ કાર્યકર કહે છે બધા, પણ એ ઇન્ટેલિજન્ટ વ્યક્તિ ઇન્ડિવિજ્યુઅલ કેસમાં છે. ઉદય કાનગડ અમારે રાજકોટના છે, ભાજપના, એમાં કોઈ શંકા નહીં, પણ પોતીકી સક્રિયતા એવી છે કે માની લ્યો કે એને કોઈ ખેસ ઇધર યા ઉધર થાય તો પણ એ પોતિકા નામથી પણ ચાલી શકે. આમ આપને કહું, સંજય કોરડિયા, અનિરુદ્ધ દવે, માલતીબેન માહેશ્વરી કચ્છના, ટૂંકમાં જેની સંભાવના હતી નવા મંત્રીમંડળમાં સમાવેશ થવાની એવા કેટલાય નામ નથી આવ્યા. અને જે લોકો નોન પરફોર્મર્સ તરીકે જનતાના દિમાગમાં છે, પછી રિપોર્ટ કાર્ડ જે બન્યું હોય તે, પણ જનતા એમ માનતી હતી કે આ ચાર પાંચ મંત્રીઓએ શું કર્યું એ રાજા રામ જાણે, જેમ કે કનુ દેસાઈ, પ્રફુલભાઈ પાનસરિયા, કુંવરજી બાવળિયા, પરસોત્તમભાઈ સોલંકી, નરેશ પટેલ, ગણ ગણદેવી વાળા. હવે આ લોકોનું પરફોર્મન્સ, આ પરસોત્તમભાઈની તો તબિયત નાદુરસ્ત હતી એટલે એને રિપ્લેસમેન્ટ માટે કહેતા હતા કે ભાઈ તમે તમારા ભાઈને આપો, હીરાભાઈ સોલંકીને. તો પણ બાકી બધાએ શું કર્યું રાજા રામ જાણે. તો એનું અત્યારે અસ્તિત્વ ટકી ગયું, એ કોઈને ગળે ઉતરે નહીં એવી વાતો છે. અને એ ટકી ગયું તો કોઈને વ્યક્તિગત વાંધો ન હોઈ શકે કે ભાઈ ઓકે ભલે ટકી ગયું, પણ તમે જે રીસફલિંગ કર્યું એમાં કેટલાક એવા નામ લીધા એના કરતા દિગ્ગજો હતા એ તો પડતા મુકાઈ ગયા, જેનું તમે કલ્પના ન કરી હોય એવા લોકો અત્યારે આવી ગયા. હું આપને કહું, ત્રિકમભાઈ છાંગા, હવે અંજારમાં તમારી જાણ ખાતર અનિરુદ્ધ દવે અને માલતીબેન માહેશ્વરી, એનું નામ વધારે ચર્ચામાં હતું. અનંત દવેના ભત્રીજા છે અનિરુદ્ધ દવે.
હમ
અનંત દવે એટલે આરએસએસ બેઝના, જેણે ખપાવી દીધી જિંદગી.
હમ હમ
માલતીબેન માહેશ્વરી એસટી એસસી જે આદિ સમૂહ કહેવાય છે એમાંના પ્રતિનિધિ છે. એને બદલે ત્રિકમભાઈ છાંગાને લેવામાં આવ્યા.
હમ
અમરેલીમાં તમે કલ્પનાતીત વાત છે, તમારી પાસે મહેશ કસવાલા જેવો કસાયેલો નેતા છે, એને બદલે તમે કૌશિક વેકરિયાને લીધા. કૌશિકભાઈ તો આપણે જાણે છે પાયલ કાંડમાં બહુ જ ચર્ચામાં આવેલા છે.
હમ
કેવળ પાયલ કાંડ નહીં, પછી જે પત્ર વ્યવહાર થયેલા ત્યાંના ધારાસભ્ય લેવલના લોકોએ પણ સી આર પાટીલ સુધી પત્ર મોકલ્યા, એમાં બધા જે ખાણ ખનીજના કાંડ હતા એ કાંડમાં પણ આટકતરો ઇશારો કૌશિક વેકરિયા તરફ હતો, તો પણ એનું નામ આવી ગયું. બોલો, એટલે એ ઉપરાંત કુમાર કાનાણી, ભલે એ તો એક્ટિવ માણસ છે, તાકાતવાળા છે, જુદી વાત, પણ એનું નામ ચર્ચામાં નતું છતાં આવ્યા.
હમ હમ
કાંતિભાઈ અમૃતિયા, હવે એ શોકિંગ news છે, આમ છે ભલે લડાયક ઝુંઝારું, એટલે આવ્યા એ ખોટું નથી, પણ એ ક્યાંય ચર્ચામાં નહોતા એમ મારું કહેવાનું છે.
હમ
તો પણ એનો મેળ પડી ગયો. દાહોદ ફતેપરાના રમેશ કટારા, કોઈ ક્યાંય ચર્ચા નથી, આવી ગયા.
હમ
ડોક્ટર પ્રદ્યુમન વાંઝાની થોડીક વાતો હતી, મૂળ ઘાટલોડિયા ahmdabad ના છે, પણ અત્યારે ગીર સોમનાથના કોડીનારમાં છે, એનું નામ આવ્યું એસટી એસસી રિઝર્વેશન તરીકે, તો એ હજી થોડું સહ્યબલ છે. જીતુ વાઘાણી, બોલો, હવે એને લીધા તમારે જો હવે ગોપાલ ઇટાલિયાનું કાઉન્ટર કરવું હોય ભાવનગર પંથકમાં પટેલ પાટીદાર સમાજમાં, તો ભાઈ વાઘાણીનો ક્યાં પ્રશ્ન આવે? તમારી પાસે બોલકા માણસો તો મેં તમને કીધું મહેશ કસવાલા જેવા વ્યક્તિ તો છે, પણ એ ભલે અમરેલી પંથકમાં છે, હવે તો પાટીદાર ફેક્ટરની વાત છે ને, કોઈ પ્રદેશની વાત છે નહીં, તો પણ જીતુભાઈને લીધા.
હમ
હવે જે પક્ષને સાચું લાગ્યું હોય એ ભલે લીધા હોય, પણ બાકીના બધા નામ હું તમને કહું છું તો એની પર ક્યારેય કલ્પના નથી. જેમ કે અરવિંદ રાણા જુઓ સુરત ઈસ્ટમાંથી, ઈશ્વરસિંહ પટેલ અંકલેશ્વરમાંથી, જયરામ ગામિત આદિવાસી વિસ્તાર તાપી નિર્જર, ટૂંકમાં ચર્ચામાં નતા, ભલે લીધા એના અનુકૂળતા હશે એમ લીધા, પણ ચર્ચામાં નતા.
હમ
જે ચર્ચામાં હતા એવા લોકોના નામ ક્યારે નથી આવ્યા નથી. એના પ્રવીણ માળી, મનીષભાઈ, અરે મનીષબેન વકીલ, પછી સ્વરૂપજી ઠાકોર, સંજયસિંહ મહુડા, આ બધા નામો જે છે, પીસી બરંડા, કોઈ ચર્ચામાં નહોતા. તેમ છતાં આવી ગયા તો ભલે આવી ગયા, પણ હજી ભારતીય જનતા પાર્ટી પાસે થોડીક જગ્યા હતી. એક તો સત્યાવીસ નું મંડળ થઈ શકે એમ છે, અત્યારે ચોવીસ પચીસ છે, બે તો ઈ, અને ઉપરાંત ઉપરાંત કેટલાક જે રિપીટ કર્યા છે એમાં જો પડતા મૂકીને રિપ્લેસ કર્યા હોત તો ભારતીય જનતા પાર્ટીએ જોરદાર જેને કહી શકાય એવું ડેમેજ કંટ્રોલ કર્યું ગણાતો.
હમ
જી
જી, એક છેલ્લો સવાલ છે, નાયબ મુખ્યમંત્રીના નામની પણ ચર્ચાઓ થઈ રહી છે કે HARSH SANGHVI બનશે.
બનશે નહીં, તો કન્ફર્મ છે. અને એ આપણે ભૂતકાળમાં કીધેલું હતું કે પ્રમોશન જે મળવાનું છે હર્ષ સંઘવીને, કારણ કે HARSH SANGHVI ભારતીય જનતા પાર્ટીના હાઈકમાન્ડની ગુડ બુકમાં નંબર વન ઉપર છે.
હમ હમ
અત્યારે પણ ભલે દાદાનું આપણે પ્રધાનમંડળ કહેતા હતા અને રાધર છે પણ ખરું, એટલે દાદા એટલે ભૂપેન્દ્રભાઈ, પરંતુ સુપર સીએમ તરીકે અગર કોઈ વર્તતા હતા તેનું નામ છે HARSH SANGHVI. હવે એને બાકાયદા ડેપ્યુટી ચીફ મિનિસ્ટર બનાવ્યા, એટલે એ ડેપ્યુટી શબ્દ તો આપણે ખાલી બંધારણ એટલે ચોપડા ઉપરનો છે, હવે એને ચીફ મિનિસ્ટર જ માનવા પડશે એવી એની વ્યવસ્થા થશે.
હમ
જેમ કે રૂપાણી વખતે શું હતું, હતા વિજયભાઈ રૂપાણી મુખ્યમંત્રી, પણ બધા જ લોકો નીતિન પટેલને પૂછીને પાણી પીતા હતા.
હમ હમ હમ
આ એના જેવું થયું. હવે દાદાને થોડાક હળવા કરશે અને બધો જ વહીવટ જે છે એ મોટા ભાગનું જે છે એ હર્ષ સંઘવીને કેન્દ્રમાં રાખીને કરવામાં આવશે. જી
જી, આપ અમારી સાથે મુંબઈ સમાચારમાં જોડાયા અને ખૂબ સરસ રાજકીય વિશ્લેષણ કર્યું તે બદલ હું આપનો આભાર માનું છું.
નમસ્કાર.
નમસ્કાર.